જય રણછોડ માખણ ચોર. બસ આ જ નાદ અમદાવાદના રસ્તાઓ પર હાલ સાંભળવા મળી રહ્યું છે અને આ નાદ ગુંજી રહ્યું છે, કારણ કે નગર યાત્રા પર ભગવાન આવ્યા છે ભક્તોને દર્શન આપવા માટે પોતાના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે. ત્યારે આ રિપોર્ટમાં આજે આપણે વાત કરીશું પહિંદ વિધિની. શું આપ જાણો છો કે શા માટે ગુજરાતના મુખ્યમંત્રી જ પહિંદ વિધિ કરે છે? શા માટે પહિંદ વિધિ સોનાના સાવેણાથી જ કરવામાં આવે છે? અને આની સાથે સાથે આ રિપોર્ટમાં જાણીશું કે Narendra Modi ના નામે શું અનોખો રેકોર્ડ છે. તો આ તમામ વાતો સાથે અને રસપ્રદ ઇતિહાસ સાથે હું સૌમ્યા આપના સમક્ષ હાજર થઈ ચૂકી છું. નમસ્કાર. અષાઢી બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રા યોજાઈ, જેને લઈને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. જમાલપુરના જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથજીને વાલથી વધાવવા ભક્તોમાં આતુરતા પણ જોવા મળી. જગન્નાથજીની રથયાત્રામાં પહિંદ વિધિનું અનોખું મહત્વ છે, જેમાં નાથની નગરયાત્રા પહેલા પહિંદ વિધિ કરવામાં આવે છે, જેમાં રાજ્યનો રાજા એટલે કે મુખ્યમંત્રી જગન્નાથજીનો પ્રથમ સેવક હોવાથી તેમના દ્વારા સોનાની સાવરણીથી પહિંદ વિધિ કરવામાં આવે છે. ગુજરાતમાં આ વિધિને પહિંદ વિધિ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે ઓડિશાના જગન્નાથપુરીમાં તેને છેરા પહેરા તરીકે ઓળખવામાં આવે છે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા જગતના નાથ નગર યાત્રાએ નીકળે ત્યારે રસ્તો સાફ કરવામાં આવે છે તથા રાજ્યના પ્રથમ નાગરિક દ્વારા જ ભગવાનના રથનું દોરડું ખેંચીને રથને પ્રસ્થાન કરાવવામાં આવે છે. ગુજરાતમાં ઓગણીસો નેવુંથી પહિંદ વિધિની શરૂઆત કરવામાં આવી. ગુજરાતમાં ઓગણીસો નેવુંથી પહિંદ વિધિની શરૂઆત કરવામાં આવી ત્યારે જાણીએ પહિંદ વિધિ વિશે. ભગવાન નગરચર્યાએ નીકળે તે પહેલા પહિંદ વિધિ થાય છે. પુરીમાં પહિંદ વિધિનો મતલબ છેરા પહેરા થાય છે. પરંપરા પ્રમાણે રાજા કરે છે ભગવાનની પહિંદ વિધિ. સોનાની સાવરણીથી કરવામાં આવે છે પહિંદ વિધિ. પહિંદ વિધિમાં રથને સોનાની સાવરણાથી સાફ કરવામાં આવે છે. રથનો માર્ગ પણ સોનાની સાવરણીથી સાફ કરાય છે. ગુજરાતમાં મુખ્યમંત્રી આ પહિંદ વિધિ કરે છે. મુખ્યમંત્રી સૌથી પહેલા ભગવાનના રથનું દોરડું ખેંચે છે. ઓગણીસો નેવુંથી અમદાવાદની રથયાત્રામાં પહિંદ વિધિ થઈ રહી છે, જ્યારે પુરીની રથયાત્રામાં રાજા પહિંદ વિધિ કરે છે. ત્યારે ગુજરાતમાં સૌથી વધુ પહિંદ વિધિ કરનારા CM Narendra Modi છે. તેમણે બે હજાર બેથી બે હજાર તેર સુધી સતત બાર વર્ષ સુધી પહિંદ વિધિ કરી હતી. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. આપના રથયાત્રાના અનુભવો ચોક્કસપણે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.